અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદ શહેરમાં માર્ગ અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. શનિવારે 24 મે રાત્રે શહેરના બે અલગ અલગ વિસ્તારોમાં અકસ્માતની ઘટનાઓ બની હતી, જેમાં એક યુવાનનું મોત થયું છે અને ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે. પહેલો અકસ્માત શનિવારે રાત્રે 10:30 વાગ્યાની આસપાસ શહેરના માનવ મંદિર પાસે થયો હતો. પૂરપાટ ઝડપે જઈ રહેલા કાર ચાલક બેફામ રીતે કાર હંકારી રહ્યો હતો, જેના કારણે કાર બેકાબૂ બની હતી. કાર એક્ટિવા અને મોટરસાયકલ સાથે અથડાઈ, ત્યારબાદ રસ્તાની બાજુમાં આવેલા વિજય પાન પાર્લરમાં ઘૂસી જઈ પલટી ખાઈ ગઈ હતી. આ દરમિયાન કાર પાન પાર્લરની બહાર ઉભેલા 27 વર્ષીય કલ્પેશ સોલંકીને અડફેટે લીધો હતો, જેમાં કારે યુવક ફૂટબોલની જેમ ઉછળી નીચે પટક્યો હતો. ઘટનામાં કલ્પેશ અને ટુ વ્હીલર ચાલકને ઈજા થઈ હતી, તેમજ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં કલ્પેશનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અન્ય બેને નાની ઈજાઓ થઈ હોવાથી તેમને સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી હતી. કારનો ડ્રાઈવર દારૂના નશામાં હોવાનું જણાયું હતું, જેથી ઘટના સ્થળેથી જ ધરપકડ કરવામાં આવી હતી. એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને ઘટનાની વધુ તપાસ શરૂ કરી છે. બસ આજ માટે આટલું જ. નહીં, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.